Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી જેઠીબા કે પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, ચાણસ્માના ગૃહ વિજ્ઞાન વિભાગના ઉપક્રમે કાર્યક્રમ યોજાયો. તારીખ એક ઓગસ્ટના રોજ વિશ્વ સ્તનપાન સપ્તાહ, જે એક ઓગસ્ટથી સાત ઓગસ્ટ સુધી ઉજવાય છે, તેના અનુસંધાને સ્તનપાન, સ્વાસ્થ્ય સમજણ અને જાગૃતિ વિષય પર ડોક્ટર હેતલબેન એસ પંચોલી, જે ચાણસ્મામાં ગાયનોકોલોજિસ્ટ તરીકે કાર્યરત છે, તેઓ દ્વારા પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું, જેમાં સ્તનપાનનું શારીરિક અને માનસિક મહત્વ તથા મધર મિલ્ક બેંક વિશે વિસ્તારપૂર્વક માહિતી આપી. જેમાં કોલેજની વિદ્યાર્થીનીઓએ સારી સંખ્યામાં ઉપસ્થિત રહી કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ અને ગૃહ વિજ્ઞાન વિષયના વિભાગીય અધ્યક્ષ ડોક્ટર વર્ષાબેન પટેલ અને લેબ આસિસ્ટન્ટ અલકાબેન ગજેરા દ્વારા સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે આઈક્યુએસી કોઓર્ડિનેટર ડોક્ટર અજમલભાઈ ગામી, ડોક્ટર વીણાબેન રાજ, પ્રોફેસર દક્ષાબેન ભાવસાર, જુનિયર ક્લાર્ક સંદીપભાઈ પટેલે હાજર રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. આ સંપૂર્ણ કાર્યક્રમનું સંચાલન ગૃહ વિજ્ઞાન વિષયના એસોસિએશન પ્રોફેસર ડોક્ટર ધરતીબેન ગજ્જર અને આભાર વિધિ એસોસિએશન પ્રોફેસર ડોક્ટર રચનાબેન વર્મા દ્વારા કરવામાં આવી હતી. કમલેશ પટેલ, પાટણ.